નમસ્કાર મિત્રો, હવે ગુજરાતની અંદર સત્તર સપ્ટેમ્બર એટલે કે મોદી સાહેબના જન્મદિવસે ભાવનગરની અંદર ઘઉં ચોખાનું એટલે અનાજનું ATM મશીન આવી ગયું છે અને તેનો ડેમો પણ આપણે જોઈ શકીએ છીએ. જો આ બેન એમનું રેશન કાર્ડ નંબર આ મશીનની અંદર નાખે છે, પછી પોતાનું નામ સિલેક્ટ કરે છે. નામ સિલેક્ટ થઈ જાય પછી લાલ લાઇટ થાય એટલે પોતાનો અંગૂઠો મૂકવાનો રહેશે. અંગૂઠો મૂકો, વેરીફાઈ થઈ જાય પછી ઓકે બટન દબાવવાનું રહેશે. પોતાના સભ્યોના નામ બતાવશે રેશન કાર્ડના અને બધી જ માહિતી આપશે. એની અંદર કેટલા કિલો ઘઉં મળે ને કેટલા ચોખા ને બીજી બધી વિગત એની અંદર બતાવે છે. પછી તમારે જે જોઈએ એમ ઓકે કરવાનું, નીચે થેલી મૂકી દેવાની. ડેમોમાં બેને એક કિલો ચોખા પસંદ કર્યા છે, તો જો ઠર કરતા ચોખા કે ઘઉં પડી જશે. જુઓ, ઘઉં પડી ગયા. હવે તેનું ઘઉંનું વિતરણ થઈ ગયું એવું લખેલું બતાવે છે. હવે તમે જોશો તો ચોખાનું વિતરણ પણ થઈ જશે. કેવું સરસ મજાનું આ મશીન આવી ગયું છે. હવે ચિંતા જ નહીં. અરે સરકાર સાહેબ, જલ્દી કરો ને ગામડે ગામડે આવા મશીનો મૂકી દો. લાઈનમાં ઊભા રહેવાની ઝંઝટ નહીં, તોલવાની ઝંઝટ નહીં, અને ફારા ફુવારો ફરે અને ઢેર ઢગલો થઈ જાય એટલે ખૂબ ખૂબ મજા આવી જશે. તો મિત્રો, કેવું લાગ્યું તમને? આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક બટન દબાવજો અને બીજા લોકોને આ video મોકલવાનું ભૂલતા નહીં હો. જય અંબે, જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ.